ગુજરાતી મારે એન્ટ્રી.
પાવર નતો, પણ આટલું કમ તો ચાર્જિંગ કર્યું ને તરત હક નથી થયું. અને મેં કીધું વ્લોગ અધૂરો રહે, એટલે મેં કીધું એટલે અમારે ભાણો કે ડોડો ખાવા લો, શેકી નાખ્યા ડોડવા, બરોબર. હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, બધાને શુભ સવાર. અને કેમ છો બધાય? મજામાં જ હશો. મારો વીડિયો જોતા હોય બધા મજામાં જ હોય. અને આપણે સવાર સવારમાં નાસ્તાનો ટાઈમ છે કે કેવો છે મારો નાસ્તો જોઈ લ્યો તમે, અમારો ગામડાનો નાસ્તો. ચા છે, રોટલી છે, રોટલી, ચા, રોટલી ને બીજું તો એવું કાંઈ છે નહીં.
શાક કાઢ બારું.
અને ઘી છે. શાક અમે નહીં ખાતે અત્યારે મેં, હા, ચા નહીં રોટલી એટલું જ તે. તો બન્યા રહેજો, આજના વ્લોગ બનાવવો જ છે, ફાઇનલ છે. એક ભાઈએ ડટી મારી છે, કલેજાએ ડટી મારી છે કે વ્લોગ બનાવજો, તો ચાલો. તો આપણે લઈ આવ્યા કોથમરી. આજ જ્યાં તો બકાલું લેવા નતા જ્યાં, તો મિત્ર હારે કોથમરી મગાવી લીધી અને ભેગા ભેગા સંતરા સંતરાનું બૂચ મારી લીધું.
આ ભાણું ભાટું લીંબુ
એ લાવ્યો હતો ને, તમે કીધું લાવો પાણું ભાઈ.
સંતરા.
શું હે દેવાંશુ? હે કોણ હે?
સંતરા.
સંતરા હે, સરસ. હાલો, હોની હાટન લાયા છે.
મોસંબી કે
આ તો મોઢું ધોજો ને કે મોસંબી છ હજાર.
ગાડું મૂક્યું.
ના,
હા મૂકીએ ને, તારી હાટન લાયો હું, રવા દે, તારી હાટન લાયો. મોઢું ધોઈને ખાઈ લીજો. ચાલો મોઢું ધોઈ લો.
મૂકો.
હા અહીંયા મૂકી દો, અહીંયા હેઠે મૂકી દો, બસ મોઢું ધોઈ લેજો.
બીજી કોથમરી નથી જોની.
તો આવું હતું કંઈક મફતમાં બૂસ મારેલું અત્યારમાં. તો હવે જઈશ ફેરી મારવા, એટલે બન્યા રહેજો. કેમ છો મિત્રો? તો થાકી ગયા છે, કેમ કે કણજીને કાપી નાખી. જો તો કેવી મસ્ત મસ્ત હતી, કણજીને કાપી નાખી છે. શું કરે પણ? લીંબુ લાવ્યો? ક્યાંથી લાવ્યો? ક્યાંથી લાવ્યો? બોલવાની બાધા લીધી પણ ખબર નથી ક્યાંથી લાવ્યો. આમ તો આમ કરે છે અને થાકી ગયો છે. પાવર નતો, પણ આટલું કમ તો ચાર્જિંગ કર્યું ને તરત હક નથી થયું. અને મેં કીધું વ્લોગ અધૂરો રહે, એટલે મેં કીધું નનકો નનકો આજ વ્લોગ બનાવી નાખી. અને
મામા લખા.
મમરા ખાવાસ? આ તો ખાઈ નાખી, બસ આગળ જાઓ.
ભાણું કે મમરા ખાવા તો મમરા દાબી દો. મમરા ભરાઈ જવાના છે. આજ વ્લોગમાં આવ્યો તો બરોબર. આજ તું લાઈવમાં આવ્યો ને, પડીકા ખાતા લાઈવમાં આવ્યો ને, તો આજ મમરા ભરાઈ જવાના છે,
પડીકું ન દેવું, આવડું આ દેવાનું.
બરોબર?
હા,
હા, હું શીખ્યું?
દોડવા.
મકાઈના દોડવા છે. હમ તને ભાવે છે? કેવા લાગે છે? મસ્તીના. હમ બા હજી બે દોડવા શેકે છે, જુઓ. હાલો મકાઈના દોડવા ખાવા. તમને કોઈને ભાવતા હોય તો કમેન્ટમાં કરજો કોનો બહુ ભાવે છે. હા, અમે લાયા હતા વેચવા, પણ વેચ્યા નથી, ખાધા છે. ક્યારે ખાધા છે? ખાઈપા નહીં છે. હા, ખાઈપા નતા ને તે પછી શેકી નાખ્યા સો હાથ દોડવા હોય.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હાસુ ને ભણા, તમે ક્યાં રખડો છો? રખડવાનું બંધ કરી દો ને તો સારું છે. તો જાઓ, બરોબર.
લીંબુ દાદાને દેતો જા. લીંબુ દઈ દે દાદા.
તો હવે બેસી જમવા. તો બાપુજી શું કરે છે દેખાડો. તૈયારી કરે છે, ડુંગળી ભૂંગળી કાપીને ડુંગળી કાપે છે, બરોબર. તો બના રહેજો. શું છે આ મિત્રો, ખબર હોય તો કહેજો. આવું કંઈક બનાવ્યું છે, મને તો ખબર નથી, ખબર હોય તો કહેજો. સબ્જી, ગુવારના સબ્જી છે.
બાજરીના રોટ.
હાલો મિત્રો જમવા.
आई हे भगवान, तेरी लीला अपरंपार है।
બાજરાના બટા છે, ડુંગળી છે, એ સેવલા છે, ખાટી ખાટી સાસ છે. આવું છે જમવાનું. હાલો બધાય રોંઢો કરવા. તો રોંઢો કરીને પછી મળે. હાલો મિત્રો, આપણે ખાઈ ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે, રોંઢો બોંઢો કરી. તો આજનો વ્લોગ આવો હતો. હવે જાવી છે ધંધે. ધંધે બોલે તો પાણીપુરી ને ઘૂઘરા અને ભૂંગળા બટેકા ભેળ ને વેચવા હવે તો, બરોબર. એટલે અમારે ભાણો કે ડોડો ખાવા હાલો હાલો શેકી નાખ્યા ડોડવા, બરોબર. ડોડવા ખાવા આવો એમ કે છે, તો બધા હાલો ડોડવા ખાવા. અમારે ભાણું ભા ખવડાવે.
આજનો હતો આવો વ્લોગ. બાકી કેવો લાગ્યો અમારો વ્લોગ? સારો લાગ્યો કે ના લાગ્યો હોય, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. બાકી બના રહેજો અમારા નવા વ્લોગ સુધી. ત્યાં લગીન બાય બાય, જય માતા, જય દ્વારકાધીશ, ટાટા.
Audio Jungle.